ઉતરે મારા તુરખાના પીરની આરતી, એ જગમાં વરતાણો જય જયકાર. એવા મારા બાર બીજના ધણી નોધારા નો આધાર, એવા મારા રામદેવ પીર બાપાની આરતી થાય છે મિત્રો. બે હાથે તાળી પાડજો.
એ સામે એ પાટે પધારો રણુજાના રાજા, ઉતારો ધણી તારી આરતી.
હાલ કેશભાઈ.
સામે એ પાટે પધારો રણુજાના રાજા, ઉતારો રામ તારી આરતી. બેનીએ સગુણા ઉતારે રામ તારી આરતી. બેની સૌગુણાને હરકનો માય, ઉતારે રામ તારી આરતી.
જય રામા પીર, જય રામા પીર.
પિતાય જમલ ઉતારે રામ તારી આરતી. માતા મીનલ દેને હરકનો માય, ઉતારે રામ તારી આરતી. વીરાએ વીરમદે ઉતારે ધણી તારી આરતી.
ઉતારે ધણી તારી આરતી. બેનીએ ડાલી બાઈ ઉતારે ધણી તારી આરતી. લક્ષ્મીજીને હરખનો પાય ઉતારે રામ તારી આરતી.
વાહ બેન.
ઉતારે રામ તારી આરતી.
વાહ.
તારા મંડળને હરખનો માયા ઉતારે ધણી તારી આરતી.
હરે દીવડો ને દીવો મારા રામા પીરનો દીવડો, આરતી ઉતારે નર ઘણો ઘણો જીવો, આરતી ઉતારે નર ઘણો ઘણો જીવો. એ રામા આવજો હમા, આવજો હમા, અન કરું ધૂપેણ લઈને બાપા તમને હતો, એ પણ કુડા કુડા કળજુગથી અમને તારજો. અરે રે બેની સગુણા ના તમે વી.
તો રામે રામે લીલોડો પલાણિયો અને કાઢ્યો દેવળ બાર બાટી હરજી તણી અરજી સુણી. અરે રે તો આયા હરજી વાર.
તમે રામ રણુજા વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, વાલા વાલા રે મારી એળાજો ને. ખમા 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 પીરને દાદી ખમા, મારા રણુજાના રામને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા, મારા પોકરણના પીરને દાદી ખમા. હાલો એવા રામા પીર બાપા, એવા રામા પીર, રણુજાથી રમવા એવા રામા પીર. હાલો ખમાયું કે રે બાપા, ખમાયું કે જે, તારા રે મંડળ ને ખમાયું કે જે. તમે લીલા લીલા ગોડલે આવો બાપા, ધન ગણ ગોડલે આવો. હાલો વધાયું વાગે રે બાપા, વધાયું વાગે, હિંદવા પીરની વધાયું વાગે. હાલો આવો રામા પીર બાપા, આવો રામા પીર બાપા, આવો રામા પીર, રણુજાથી રમવા આવો રામા પીર.
ગોડલે સડકતા રે મેં તો જોયા મારા રામને. ઓ હર પૂજને હર પૂજને એ હૈયે હરા કઠો માય રે હા આવા ગોડલે સડકતા રે મેં તો જોયા મારા રામને.
લેવો ગાય નાખો, બે કડે બે કડે ગાય નાખો, બે કડે ગાય નાખો. એ તું લે વગર ગાય.
એ આવા ધમધમે નગારા રે બાપા તુરખા રે ગામમાં. ધમધમે નગારા રે હોજી રે બાપા તુરખા રે ગામમાં. આરતીની શોભાયા પાર હોજી રે બાપા તુરખા રે ગામમાં. તુરખા રે ગામે દેવવ્રત મારા, તુરખા રે ગામે દેવવ્રત મારા. જાત્રાએ આવે નર નાર હોજી રે બાપા તુરખા રે ગામમાં.
જે કોઈને સોમદેવજી મહારાજનો દોરો પહેરવો હોય
વાંજિયાને પાડના બધાય હોજી રે બાપા તુરખા રે ગામમાં. ધમધમે નગારા રે હોજી રે બાપા તુરખા રે ગામમાં.
પીરની જય, સત સનાતન ધર્મની જય, ચામુંડા માત કી જય, દ્વારિકાધીશની જય, મેલડી માત કી જય.
જય આધાર.